26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના.
એટલે હાંજે કહી દેજે જાવું હોય તે.
કા?
અને માહિતી હાટુ ગૌ ચોપડી બનાવીને મોકલજો. પાવલો તો નથી ટેલિંગ દેવા ગયો.
એ હા.
કે તો આવી જાય ને એમાં તો કઈ નહીં થઈ જાય.
એ તો થઈ જ જાય મસ્ત.
મેળ આવી જાય ને પછી જિંદગી સુધરી જાય ને.
થોડી હગવા જોઈએ.
હે?
થોડી હગવા જોઈએ.
ભાર્ગવ કાસેરા, જય માતાજી મારા વાલા. ખેડૂત મિત્ર ચેનલ, જય મુરલીધર. કઈ ખબર નથી પડતી કોણ છે ખેડૂત મિત્ર ચેનલ. જય મુરલીધર, જય મુરલીધર. જીતેન્દ્રભાઈ ઠાકોર, જય માતાજી મોટાભાઈ, જય ગિરનારી, જય ગિરનારી.
કઈ નહીં.
જાડેજા સાહેબ કેમ સોનિલભાઈ? બસ ઝાપટવાનું ચાલુ કરીએ. હાલો તમે સેવ ટમેટાનું શાક ખાવા.
હું કઈ આવું?
જય માતાજી સીતારામ. વાહ ભાઈ, ફાર્મર લાઈફ, જય માતાજી, જય માતાજી કાકા બાપુ. પિયુષભાઈ વાટર, જય માતાજી, જય માતાજી જાડેજા બાપુ. લાઈક કેમ બે ત્રણ હશે? લાઈક નથી કરી કોઈ? બધા જાણીતા છે ને?
ભૂલી ગયા.
લાઈક કરો, લાઈક કરો મારા વાલા.
મસાલો નાખો છો?
જાડેજા બાપુ, જય માતાજી મોટા ભાઈ. વાહ ભાઈ વાહ. જીતેન્દ્રભાઈ આ ઠાકોર તમને કહ્યો. આ કેમ સાય કેમ આમ દેખાય?
હવે કેટલો સમય પાક?
જય જવાન, જય કિસાન, જય હો.
અડધું કાઢી નાખી દે પાણી.
ભરતસિંહભાઈ, જય માતાજી બાપુ. જય માતાજી જીતુભાઈ મોટા. વાહ ભાઈ વાહ. જીતુભાઈ, તમારી ચેનલ હોય, તમારી શોર્ટ વિડીયોમાં જય માતાજી લખજો, રિટર્ન કરી નાખી. જીતુભાઈ, જય માતાજી જોરથી હો મોટા. લાઈક મારો, લાઈક મારો મારો વાલા. લાઈક કેમ નથી? જોરથી હો મિત્રો, જય માતાજી. હાલો, ત્રીજી લાઈક કરી. વાહ ભાઈ વાહ. મળી ગઈ રાડે બાપુ, લાઈક મળી ગઈ તમારી? કોમેન્ટ કરો મારા વાલા. હું હાલે જાડેજા બાપુ? હું માહોલ શું કહીશ 26મી જાન્યુઆરીનો, રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિવસની મોજ.
પાણી વાળું
મેં કરું છું.
શું અને કોમેન્ટ કરું છું. વાહ ભાઈ વાહ, પાણી હાલે. ધનસુખભાઈ ગઢવી 12/3ના 12:30ના ટકોરે જમણવાર ભાગ્યશાળી. જય માતાજી ધનસુખભાઈ. હાલો હાલો જમવા હાલો મારા વાલા, સેવ ટમેટાનું શાક ખાવા. અનિલભાઈ પાણી ચાલુ છે. વાહ ભાઈ વાહ, અમારે એ કઈ ઉપાધિ છે નહીં, અમારે તુવેર વાટ પડી ગઈ.
નિવરા થઈ ગયા.
હવે તુવેર નીકળી જાય, કાઠિયો નીકળી જાય, વાત પૂરી થાય. જગમલભાઈ દેસાઈ જય વરાણાવાડી ખોડિયાર.
બરાબર.
વાહ ભાઈ વાહ, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. કેતનભાઈ મોરી જય માતાજી. હાલભાઈ મરચા ખાવા. કે કે ઠાકોર લોક 207. કરશનભાઈ પડિયારના રામ રામ ભાઈ, રામ રામ. લાઈક મારી દેજો મારા વાળા, ડબલ ટચ મારીને લાઈક કરો બધા. ફક્ત લાઈક છે 6, જોવાવાળા 40 છે. HR gaming ખાઈ લ્યો, ખાવાનું જ મારું જમણવાર હોય મારા વીરા. લાઈક મારી દેજે. જય માતાજી, જય હિન્દ, જય ભારતભાઈ. HR gaming like કોઈ કરતા નથી, સાચી વાત છે. સંદીપભાઈ કરી દીધી હોય. જય માતાજી સંદીપભાઈ, લાઈક મારી ગયો. અમીન નાયક, તમારું નામ છે અમીન NYK. મારું નામ છે અનિલભાઈ વાઢેરભાઈ. મેં લાઈક કરી છે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. જાડેજા કે કે ઠાકોર, ભરતભાઈ, જીતેન્દ્રભાઈ અને જાડેજા બાપુને રામ રામ. બધાને એક સાથે હો ભાઈ, કહી દીધું. જય મલભાઈ દેસાઈ, કેમ મજામાં ને મોજે મોજ મારા વાલા. 40 જણા છે, 40 લાઈક તો થવી જોઈએ ને. 40 લાઈક હું 7 લાઈક છે ખાલી બતાવે મને, કદાચ 8 થઈ છે. હે ભાઈ કાકા કરશનભાઈ જય માતાજી તમને કઈ. જીતેન્દ્રભાઈ ઠાકોર હો, આપણી લાઈક પહેલા હોય પછી કોમેન્ટ હોય હો.
એને ઉતરવાનું છે આજે.
પિયુષ સાચી વાત છે તમારી કાકા બાપુ. એક સાઈડ જણા જોઈ ભાઈ, કયું ગામ? બંને ભાઈ પૂછ્યું ભાઈ, અમીનભાઈ અને HR gaming. ગામ જંગરગીર, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. બંને ભાઈઓ લાઈક મારી દેજો. કરશનભાઈ રામ રામ. જયમલભાઈ દેસાઈ કઈ તમને
હે?
ડબલ ટચ મારીને લાઈક કરો મારા વાલા.
હા, પાછી વહેલી આવી ગયો.
હા. ઓહો, આજ તો વહેલી છે હવે.
કઈ આવી ગયું એમ કહું છું.
2:15 12:15 વાગે.
કિરીટભાઈ જય માતાજી. અનિલભાઈ જય માતાજી તમને પણ. જય હિન્દ, જય ભારતભાઈ. 26મી જાન્યુઆરી હાર્દિક શુભકામનાઓ બધા મિત્રોને. પ્રજાસત્તાક દિવસ આપણો. જંગર ગીર ગામ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. જો આ અમારું છે ભાઈ ગામ જંગરગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. જયમલભાઈ જય માતાજી, જોરથી હો મોટા. જયમલભાઈ દેસાઈ ને જીતુભાઈ કઈ જય માતાજી. જય માતાજી ભરતભાઈ, જય માતાજી ગિરીશભાઈ, એકાબીજા કઈ જય મહાકાળી, જય ગુરુદેવ, જય રામદેવ અલખધણી અને જય ગરગર ગરવી ગુજરાત. બોલો બાપા સીતારામ. એપલભાઈ મકવાણાના પ્રણામ, લાઈક ડન. વાહ ભાઈ વાહ મકવાણા બાપુ. જમીન કેટલી છે તમારે? 6 વીઘા છે ભાઈ. તુવેર કટિંગ કરી નાખી, હમણાં કાઢવાની થાય 7-8 દીમાં. ના થા ભાઈ, 8મી લાઈક સાથે ધન્યવાદ. કિરીટભાઈ જય માતાજી હો જોરથી મોટા. મેં લાઈક કરી દીધું છે, ધન્યવાદ નમીનભાઈ, ધન્યવાદ. લાઈક કરો, લાઈક કરો. જમીન કેટલી છે તમારે? 6 વીઘા છે બાપુ અમારી જમીન. એમાં પાણી વહ્યું જાય અટાણે તો. લાઈક આપી દીધી અનિલભાઈ, ધન્યવાદ. એપલભાઈ કલેજા જય માતાજી. જીતેન્દ્રભાઈ ઠાકોર કહ્યું જય માતાજી. જીતુભાઈ 96 જણા જોડાય છે, ફક્ત લાઈક છે ડબલ આંકડામાં છે, 10 બતાવે મને. એક મેસેજ ડિલીટ થયો, હું જોઈ ખબર નથી. નાથાભાઈ એમ જ મોકલે. હાલો ભાઈ, સેવ ટમેટાનું શાક ખાવા આવો. જયમલ ભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી. એક મેસેજ ડિલીટ થયો. જય જવાન જય કિસાન, જય માતાજી સીતારામ. વાહ ભાઈ વાહ, ડબલ લાઈક થઈ ગઈ એમ ને તમે. ગુજરાતી
વડે.
પ્યોર કાઠિયાવાડી. 11મી લાઈક બીજી આઈડીથી, ધન્યવાદ જાડેજા સાહેબ, ધન્યવાદ. નાથાભાઈ જય માતાજી હો મોટા. તમારી અટક કઈ છે? અમારી અટક વાઢેર છે ભાઈ, અનિલભાઈ વાઢેર, ગેડિયા કોડી છીએ અમે.
પાણી.
હા.
પાણી.
કામ શું કરો છો? દુકાન છે ખેતીવાડીનું. ખેતીવાડીના લોંગ વિડીયો હોય, નહીં તો દુકાન છે આપણે પાન બીડીની, ચા પાણીની. આવો બધી આપીએ ભાઈ. નવો મિત્રો જોઈન કરજો છે ને. જયાડી અડિયા કયું ગામ? ગામ જંગરગીર, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. લાઈક મારો મારા વાલા.
હા જાડેજા બાપુ, હા. મારે કોઈ લાઈક નથી કરતું જાડેજા બાપુ, એટલા એટલા જણા જોયું તો. કયું જંગર ગીર, જંગર જંગર ગીર, ગીર વિસ્તાર. સતીશભાઈ જય માતાજી. અનિલભાઈ શું છે મેનુમાં? સેવ ટમેટા છે બાપુ. જય માતાજી બેન, જય માતાજી. જુનાગઢ જિલ્લો. 12મી લાઈક તમારી, તમારે ન કહેવું પડે. સેવ ટમેટા છે, સાઈ છે, મરચાં છે, રોટલો છે, રોટલી છે, આવું બધી છે આજનું મેનુ. ઓકે ઓકે, જય અડી હડિયા ભાઈ. 13 લાખ બતાવે અત્યારે, કદાચ 14 હશે.
રાત મોકલાવે તો જાવ.
શું કામ કરો? ખેતીવાડીનું કરીએ, પ્લસ દુકાન છે આપણે પાનબીડીની.
રાંધવાનું છે.
સાસ મોકલાવું મારા વાલા? નહીં, ગાય દોવા દે બે એકાદી બે. 67 જણા છે, લાઈક ફક્ત 142 જણા છે અત્યારે. લાઈક મારો ભાઈ, ડબલ ટચ ફટાફટ. તમને લાઈક નથી આપતા, મારે કોઈ આવતા નથી. <laughs> સાચી વાત છે. જો અત્યારે 142 જણા જોઈ તે ફક્ત લાઈક છે 13. ડબલ ટચ મારો મારા વાલા. એ સાચી વાત છે જાડેજા, બધાએ લાઈક કરો ભાઈ. જાડેજા બાપુ એમ કહે. કાલે તમારું આખું પૂરું લાઈવ જોયું હતું મેચ જોતે જોતે. હા બાપુ, સાચી વાત છે. લાઈકમાં કોઈ જાડેજા બાપુ સમજતા જ નથી આપણે. મોજીલો ખેડૂત, જય હો કુળદેવી કનકાઈમાં. આવો આવો ભૂરા, હાલ સેવે ટમેટા શાક ખાવા આવો પછી લાઈવમાં બાપુ. અર્જુનસિંહ જાડેજા જય માતાજી, જય માતાજી વાળા. બે વાર ટચ કરવાથી કોઈનો મોબાઈલ તૂટી નહીં જાય, સાચી વાત છે. ડબલ ટચ મારે ને ભીખુભા. લાઈક તો મેં આવતા પેલા આપી દઈએ. ધન્યવાદ, ધન્યવાદ ભીખુભાઈ. જય માતાજી મારા વાલા. જય હિન્દ, જય ભારત ભાઈ. બધાને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના. અર્જુનભાઈને જય માતાજી ભાઈ. અર્જુનભાઈ જય માતાજી કઈ ભાઈ. ભરતસિંહ બારવાડા મારે ફાર્મર લાઈફમાં ભાઈ મોનિટાઈઝ થઈ ગયું હો. Okay okay, double touch મારીને ભાઈ લાઈક આપી જો.
વિશ્વાસ હોય એનો આપે, સાચા વ્યક્તિ તરત લાઈક આપી દે. સાચી વાત છે તમારી, સત્ય વાત છે. 128 જણા છે જોડાણા મિત્રો, લાઈક કરો. ખેડૂત છે ભાઈ, લાઈક કરી શકો. ખેડૂત છે હો ભાઈ. ચાલો દુકાને નીકળીએ હવે. શું કઈ તબિયત પાણી? જોયું હો ભાઈ, જોયું. જાડેજા બાપુ કેમ બધા મજામાં? અરે મોજે મોજ. જીવનનું આવું જ હોય છે, સાચી વાત છે ભીખુભા, તમારી વાત સત્ય ઘટના છે. આપણો હાઈવે છે ભીખુભા, ગમે ત્યારે ગીરમાં નીકળો ને. હજી વાર છે કાકા જમવાની. તારે કાકા આમાંય મોડું થતું. ભારત માતા કી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન મારા વાલા. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન. હા ઓછી છે હો. જરૂર જરૂર, જો અમારો ગળું તાલણ હાઈવે છે, કોઈ પણ મિત્રો નીકળો તો આપણે મુલાકાત લેજો. હું તો સાસો વ્યક્તિ છું. ધન્યવાદ મારા વાલા. રાઈટ હોય રાઈટ જ કેવું પડે ભીખુભા, સત્યના પારખા ન હોય મારા વાલા. પાછું ભાવો કે લાઈવમાં જાડેજા બાબા તમને પૂછે, આ ડમફરિયા અમારા અહીં કવરાવે જો બહ બહાટી બોલાવતા જતા હોય. ડમફરિયાનો બહુ ત્રાસ છે. આ કે ડમફરિયા અમારે છે ને આ બખા બોલા. આવ આવ નાનું ભાઈ, આવું ચાલુ કરો. શું વાંધો છે કે ખબર નથી પડતી ભીખુભાઈ. મોજ આવી ગઈ હો મેસમાં આવી ગયા, તિલક ટકી ગઈ, મેળ કરી ગયા.
એક બીડી પા, બે પાર્સલ ને એક જૂનો માલ.
હું આજે ચાલુ છે કટિંગ?
હમ.
આ બાજુ ઓલારો પેલા કોક થેલો લેવા આવ્યા હતા
હવે હે?
દોહીમાં સંપામાં કે હું થેલો લેવા કોક આવ્યા હતા, તમે મૂકી ગયા હતા?
હું? હા.
રાજુલા કેટલું થાય?
હા હા હા.
રાજુલા તો ઘણું થાય ભાઈ. એક ભીનો ને બે પાસે 1 વાગે કરો. આપો મિત્ર લાઈક આપો, મોજ આવશે. જય જવાન જય કિસાન ભાઈ. તો કેટલાક જણા છે આજે?
ક્યાં?
હું હાંજે ખાઈને આવ્યો તો મેં હેટ્રિક નું ખાઈ લીધું હોય. તમે આખી વાત એમ શનિવારે, બાકી તારી તોર તો જોવા ન મળે ભરાય તો. પણ હારી વજન વાળી હોય હો.
હમ.
ભલે ઓકે આવજો.
બે બબલા આપી દેજે.
તમને તો પેલા હું ગયો ભીખુભાઈ.
આ ધમાન શું છું, ગ્રાઉન્ડ પાસ થઈ ગયું છે?
તમારે ક્યારનું થઈ ગયું? જીતેન્દ્રભાઈ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ઓહ.
ઓહો, આવો આવો રમેશ પટેલ, મોજમાં મારા વાલા, ક્યારે પધાર્યા?
હવે
શું કર?
કાલ સાંજે કામ કરીએ ખાય પીએ.
રાજુલા કેટલું થાય તો ખ્યાલ નથી મને.
શું હાલે નરસિંહભાઈ?
બસ એકદમ મજા
ખોટું નથી લાગતું? ના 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 ના. પાસ કરી આવ્યો ધમો લગભગ 22-23 તારીખે.
અને 20 તારીખે હતું એટલે કહું.
20-22. હા, ધમો કરી આવ્યો તો 22 મિનિટમાં. કેટલી? 3 મિનિટ મને અનિલભાઈ વધી હતી મેદાન.
શું હાલ પાન માવો શું ખાવ?
માવો એક બનાવી દો ભાઈ.
માવો બનાવી દઉં ને?
કઈ નહીં, હું ધરાર એક દી રજા મૂકી દઉં છે, ગમે થાય એક દી આપો.
ક્યાં છે ત્યાં ટાણામાં
છોકરા પિંચમેથી ઉતારી કહે કે કંઈક લઈ જાઓ, કંઈક લઈ જાઓ.
ભીખો જાડેજા બાપુ લાઈમાં આવી ગયો. એની લાઈમાં તો મોજે જ આવ્યો.
એ અમને ન પુગાય ભાઈ.
રામભાઈ ન ભોગાય. મયુરભાઈ શાહ, વાહ કારીગર વાહ.
થોડો કઈ પૂગે અમારે.
હવે ક્યાં બબલા જનાર્દન?
ભલે ગમે દે.
500 મારે પાસે છૂટા નહીં હોય, શું કરીશ?
સાંજે બનાવી આજ ભાગી જવું
ઉપર હજી બીજું ઓલા ગાંઠિયા ફાફડી 50 રૂપિયાની દે દે, એ આપું તને માથે.
થોડોક ટાઈમ છે અમારા ઘરે.
બબલા ક્યાં? આ કાઢી દે પ્લેન.
બે આપી દે.
બે બબલા આમાં 5 વધે ને તારા.
હમ.
હા ચાલ, એટલે હું ત્રી આપની બાકી લઈએ થાય તો સારું.
હવ આયા
કેમ આપણે બપોરે વેલા ધક્કો ખાય?
પંખીડાને યા પિંજરું આમાં જ નાખજો ને બધા બબલા.
એક આ મહેમાનને માવો આપે.
એક આમાંથી માવો આપ દો, એટલે આમાં 50 ને 60 વાર લો ને, 5 તો એટલે આમ બધે રેડી. 10ની છૂટી છે, 10ની તો 50 ને આપી દો.
ક્યારે બોલે બાકી જ નથી.
હાવ ગાંગા ફાફા છે હો.
માનતું હતું એક
ધંધો ભેલા હો. શું છે
બુધાલાલ કે
બુધાલાલ બે હાલો આપી દો.
સાઈ બનાવે ને સાઈ.
હો સા બનાવીએ
હા.
લ્યો. તારે પલારવો કે રમેશ?
હા હા બાબુ.
બાબુ નાખો ને, મને ખ્યાલ છે ભાઈ તું બાબુ જ ખા.
500 ની છે.
એ હજી તો આ પેઢી એમ આ તો તને માથે ના વજન ના આપ્યા. હાલ રેડી નાનું એક બુધા લઈ જા, લઈ જા ભીખુ, કઈ નથી જતું તમારી વેરે. તમારે કેટલી બુધાલાલ જોઈએ બેન?
બે.
બે બીડી
લગન છે ને?
માવો મળશે ચોક્કસ. પરસું પરસું લઈ જાશો, નોટો લાવો. બોલો, બોલવામાં નથી ભેગું થાય એમ. લાઈક મારો ભાઈ ડબલ ટચ કરીને બધાય. તમારે કેટલી બુધાલાલ છે? અમૃતભાઈ 22 મિનિટ, ધન્યવાદ. એક જે બે બે ને ચા કેટલી લઈ જાય?
બે. બે. એક.
ચા હે, ચા લગભગ બનાવવી પડશે બેન, તૈયાર નથી.
હા, બનાવે.
જય સોમનાથ, જય સોમનાથ અશોક પરમાર, જય હો. લાઈક કરી નાખો. હાલે ભાઈ રમેશ, બે બુધાલાલ જોઈએ ને તમારે?
હા.
તારે ખાવો માવો તો અમે ખબર.
ચા પાવ મને.
રામભાઈ ન્યા તો
મેસેજ એક ડિલીટ થયો ભાઈ, નેટ નો આય પકડે ભાઈ. તમારે 5ની ચા લઈ જાવી કે 5 રૂપિયા?
હા.
બે બુધાલાલ ને 5ની ચા 20 રૂપિયા છે બેન તમારે.
હા.
તમને આપું હોવત ગજના. લાઈક મારો, મારો વાળા લાઈક બહુ ઓછી ગયો. હમ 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 હમ.
ભીખુ મારો યુટ્યુબર ને લાઈકમાં આટલી મોટી મંદી. હા હાલા, મોટા યુટ્યુબર ને એવી પણ મંદી હાલે તો હું કરું રોજ? ભીખુભા, ગામ કયું છે? ગામ જંગરગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. મંદી તો આમાં હાલતી જ હોય ભીખુભા. હાલો માવો ખાવા. હાલ્યો બેન, 80 રૂપિયા હાલ્યો. 100 રૂપિયા આપ્યા ને તમે. હવે 5ની ચા પીવી ને તમારે?
હા.
હાલો પાઈ દો હો. 22 લાખ છે તો ભાઈ ફટાફટ. મંદી છે હમણાં. કીમાં મંદી છે હે ભાઈ? મંદી તો છે. ખાલી બે વખત ટચ એટલે આળસ ને રામ રામ. એ સાચી વાત છે ભીખુ. આટલું ભીખુભા, મોજ કરો નહીં મારા વાલા. આવો ગીરમાં ફરવા ભીખુભા. સોમનાથ બોમનાથ ફરી જાઓ ને અમારી મુલાકાત લઈ જાઓ. તમારું મોરબી કે અમરેલી? મને કઈ મગજમાંથી નીકળી ગયું ભીખુભા. પૂરી જય માતાજી લાઈક સાથે. વાહ ભાઈ વાહ, મારી હો લાઈક. સુરેશભાઈ મારી ભાઈ લાઈક, ધન્યવાદ હો. યુટ્યુબમાં મંદી છે, યુટ્યુબમાં મંદી છે, લાઈકની મંદી હે. જાડેજા બાપુ, ભીખુભાને લાઈવમાં બોલાવો. સોમનાથ, સોમનાથ કેટલું થાય? આડેધડ જાવ ને ઉમરેઠી માટે તો 27 થી 28 કિલોમીટર. કેમ છો? ચા પાઈ. તમારા પૈસા લઈ લીધા ને બેન? સુરેશભાઈ મોજે મોજ મારા વાલા. તડકો રમાવટ જેવા જ. યુટ્યુબમાં કેટલા મળે રિસર્ચ શરૂઆત ભવ્યભાઈ દાફડા. ઓ ભાવેશભાઈ દાફડા, જય માતાજી મારા વાલા. હા હા હા, આવ આવજો ને. અમારા યુટ્યુબના મોટા યુટ્યુબર છે. આવો બાપુ, જય માતાજી મારા વાલા.
જય માતાજી, જય માતા.
નારાયણ નારાયણ બાપુ.
નારાયણ.
મજામાં ને?
મજામાં.
કા સતાવ શું જોયેલા?
મને 3 રૂપિયા નહીં, ધાણા ધાણા.
અરે ધાણા તે રીણકો છે, તું ખા.
દવ નહીં ભાઈ.
હે.
હાલો.
પૂર્ણો થયો અત્યારે. શું હાલે બકુ? એ બધું
હા,
ધાણા તે કેટલી જોઈએ?
બીજું હું કીધું જ લેવાનું, પાર્સલ લેવાનું કીધું, પાર્સલ બે આપી દેજો.
શરૂઆત થાય ભાઈ, હજી પૈસા એકાદા લોક બહુ ગાલે ને, લોકમાં પણ સપોર્ટ કરજો બધા મિત્રો. આજે ગરમી જો ભાઈ. 5 રૂપિયા છે, 3 રૂપિયા?
3 3 રૂપિયા, 2 રૂપિયાના પાઉસ આપી દેજો.
હું
આવેલો સોનો આવે બે કીધું તું કે એક કીધું?
ક્યાં પાઉં?
આવેલો ચૂનો ખાવામાં નાખવાના આવે સફેદ.
બે બે બે.
એટલે બાબુ ના કે 2 રૂપિયા મારે તને કેટલા આપવા?
હા. કેટલા? બે આવે કે એક આવે?
હે,
આપ દો એટલા આવે એટલે બે જ જોઈએ એટલા.
વધારે લઈ જા ની ભાઈ.
ત્રણ લઈ જા.
ચાલો તો હવે ભીખુભાઈ લાઈવ 20-25 મિનિટ થઈ ગયું. બધા મિત્રોને જય હિન્દ, જય ભારત. દુકાન આયલા કરે વિનોદભાઈ વાજા, માતાજીની દયાથી હો, કંઈ ઘટે નહીં. આપણા પૂરતી બહુ મસ્ત હાલે. આ બધી સાઈડનું છે બાકી દુકાનમાં માતાજીની દયા છે ભાઈ, કંઈ ઉપાધિ નથી. તો જયમાં મોગલ લખી નાખો બધા, રજા લઈએ ભાઈ. જાડેજા બાપુ, જયમાં મોગલ લખો બધા. તો જય માતાજી લખો એટલે વાત પતે. જય માતાજી, જય માતાજી. 25 લાખ થઈ ગયું ભાઈ. જય માતાજી લખી જો લાઈવમાં, લાઈક મારી જો ડબલ ટચ કરીને, એટલે લાઈવ એ પૂરું થાય. જય માતાજી કહીને વિદાય લઈએ બધાની હવે. જય મા મોગલ, જય મા મોગલ. ચલો બધા મિત્રોને જય મા મોગલ ને જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.